અને મેન વસ્તુ એ ભૂતથી બહુ ડરે, બાકી કોઈથી ન ડરે, મારથી નથી ડરતી.
હું અહીંયા લોટ આમ બાંધતી હતી, ટીવીમાં સામું જોતી હતી, તો ઉપરથી અવાજ આવ્યો, તો લોટ મૂકીને સીધી લીટી દરવાજો ખોલીને બે ગઈ સોફે, હું ટીવી જોવા માંડી.
તો મારથી કેમ નથી બીતી તું? ભૂતથી કેમ બીસ?
ભૂત બીક લાગે એવું હોય એટલે.
આ તો બાઈથા બે, અમે ગજબના બાઈથા, દિલથી બાઈથા. પલકને માયરી બહુ વાસ્તો. તમને શું લાગે, મોટું જોઈને કોણ માર ખાધા છે? ગાઈસ, ગાડી ચાલુ કરે છે. ગાડી મારાથી ચાલુ નથી, પલક ચાલુ કરે છે કિક મારીને.
કી ચાલે છે કે નહીં?
રહેવા દે, પગ પગ ભાંગી જશે, રહેવા દે પલક, ઉતરી જા. હા, હેડકું છે એ ભાંગી જશે.
ધમો મારી પાસે પૈસા માગે ગાઈસ, મારી પાસે કેટલો પૈસો હોય છે વિચારો. કુછ ભી.
Hey guys, welcome back to my YouTube channel. તો સવાર સવારમાં ભાઈ એટલી ઠંડી પડે અને તમે વાત ના પૂછો. અમે ગયા હતા બંને બહાર, તો પલકને એટલી ઠંડી લાગે ને એને રૂવાડી છે ને હાથની ઉપર ને ઉપર જ રહી છે પથારી એમ. એ હુવા નથી હો. ગાઈસ, સવારે ચાર વાગે મેં એને ઉઠાડી અને મને કે તમે નાવા જાઓ, તમે નાવા જાઓ, ઉઠીને મને એવું કીધું. બધું કાંઈ વાંધો, ચાલ હું નાહી આવું. અને નાઈને પાછો નીચે આવ્યો ને ત્યાં તો એ સૂતી સા છ વાગ્યા સુધી. મેં અડધી કલાક હું નાહ્યો, મેં તો હવે પલક તો ઉઠીને તૈયાર થઈ હશે, મેં તો બહાર જવું છે ને એટલે. ત્યાં તો સૂતી. અને અત્યારે જુઓ પાછા બહાર.
તમે આવી ગયા? ક્યાં ગયા હતા
હું ક્યાં ગયો તો, ક્યાં ગયો તો, ક્યાં ગયો તો, ક્યાં ગયો તો? હાલ ઊભી થા, બતાવો. હાલો, મહાદેવની પૂજા કરવાની.
તમે?
ચલો ગાઈસ, આજે મહાદેવની પૂજા કરવાની છે.
બહાર ગયા હતા?
હાલે લ્યો, ડોગ આવ્યા. કેમ? ચાલો બિસ્કિટ આપી દઈએ ને. આજે છે પંચામૃતનો અભિષેક કરવો છે મહાદેવને, અને આપી દો બિસ્કિટ. અમારા રોજના ઘરાક છે આ. એટલા શેરીના જેટલા પણ ડોગ છે ને બધા જ ઘરના ઘરના કે વ્યક્તિઓ એવા થઈ ગયા છે. અંદર આવવા દે ને ભાઈ, ઓલાને ભસે અંદર આવે છે. ગાઈસ, તો આપણે આ નવી ગાડી લીધી છે, હમણાં થોડા દિવસ જ થયા છે, સમથિંગ બે દિવસ જ થયા છે. એનો અમે બ્લોગ નતો બનાવ્યો કે કાયમ નવું વસ્તુ લેવી, નવું વસ્તુ વેચવી, હું બ્લોગ બનાવવાનું. ઓલા છે એ ભાઈબંધને આપી દીધી છે અને ત્યારે બીજી ગાડી લીધી છે અને થોડા ટાઈમ પછી પલક માટે પાછી એક્સેસ લેવાની છે. એક્સેસ તો જ લઈ દેવાની છે. પલક અત્યારે હું ગાડલામાંથી ઉઠીને બહાર નીકળે ને તો પાંચ ગણું તો ઉઠી જવી જોઈએ. એક, બે, ત્રણ, ચાર, ઉઠી ગઈ ને?
ચાર.
પાછી ઉઈ ગઈ. ચાલો ગાઈસ, હું ડોગને ખાવાનું આપી દઉં પેલા. ફ્રેશ થઈ ગયા, ચાલો પૂજા કરી લઈ. પલક એમ કે દહીં મેળવું હતું કાલ ગાય માતાજીનું દહીં, મહાદેવનો અભિષેક કરવા માટે ગાય માતાજીનું દહીં જોવે, તો દૂધ લાવવું પડે, દૂધને મેળવવું પડે. પછી શિયાળો ચાલુ છે એટલે દહીં મેળવવું બહુ અઘરું છે. કાલે મેળવ્યું તો આજે લગભગ સમથિંગ ચોવીસ કલાક જેવું થઈ ગયું છે, પણ એટલું દહીં મેળવ્યું છે. ગરમી હોય ને પલક,
ત્યારે દહીં જલ્દી થઈ જશે.
હા
મેળવું એવું કરો છો તમે કહો છો?
મેળવ્યું છે એમ, પાકી ગયું એમ કહો, બસ ખુશ.
આટલું દહીં કાંઈ નહીં, રેવા દો મારે.
બોલ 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 બોલ, પોતાની નથી આવડતું, બોલ બોલ.
દહીં મેં ફર્સ્ટ ટાઈમ ગાઈસ મેળવ્યું છે.
મેં એવું છે.
કે મેં દહીં છે ને મેં અત્યાર સુધી કોઈ દિવસ કર્યું જ નથી, મતલબ ઘરે બનાવ્યું જ નથી. જે ફર્સ્ટ ટાઈમ બનાવ્યું, આવું બધું સારું દહીં બન્યું છે, એ પણ મહાદેવ માટે.
હું તો ભાઈ દહીં છે ને હું મજૂરી કરવા જતો ને ત્યારે સાંજે છે ને દહીં મેળવી દેતો, હવાર દહીં બની ગયું હોય. અને પલક આ જિંદગીમાં પહેલી વાર દહીં મેળવ્યું.
હું ઘરે રહેતી તો અહીંયા પણ બહારથી જ દહીં લાવતા, કઈ ઘરે તો ક્યારેય બનાવતા નહીં, કે મેં દહીં ઘરે બનાવીને શું કરું, બહારનું અમૂલનું દહીં ગમતું તો. હવે પાણી થઈ ગયું, આમ જોવો તો.
પંચામૃત અભિષેક કરવામાં છે ને પેલા દૂધ, પછી દહીં, પછી ઘી, મધ અને ખાંડ.
ખાંડ.
સૌથી પહેલા મહાદેવને નવડાવી દઈએ, મસ્ત મજાના સાફ કરી નાખ્યા. ગાઈસ, ફાઇનલી મહાદેવની પૂજા પણ થઈ ગઈ ને હવે પલક મંદિર સાફ કરે છે. સાફ કરે છે, સાફ થઈ ગયું.
મંદિર પણ સાફ થઈ ગયું.
ઓકે, હવે આપણે બંને પણ મળીને કચરા પોતા કરી નાખીએ, પછી નાસ્તો કરીએ.
તમે વાર્તા જાઓ ઉપરથી, હું પોતે કરતી જાઉં.
હાલો વારીને આવું ઉપરથી. ઓકે,
અરે વાતો હું કરી નાખીશ.
કહી તો દીધું ગાય જામુન, પછી પાછળથી સારું લગાડી દે. પેલા ઘા મારે ને બાજુ ઉપરથી મલમ લગાડે.
તો જ ભેગું થાય, બાકી ભેગું ન થાય.
મતલબી દુનિયા છે ને આ દુનિયામાં.
બહુ જ હદ બારી મતલબી છે. તમને હું ખબર પડે?
તો તને શું ખબર પડે?
મને ખબર પડે એટલે જ કોઈને ખબર ન પડે.
બધી નો ગયું. નાસ્તા માટે લેટ થઈ ગયું તો આજે મેં કીધું પલક માટે વણેલા વણેલા ગાંઠિયા લઈ આવી દઉં. દયા મને આવી ગઈ ને એટલે તો જાઉં છું હું પલે વણેલા ગાંઠિયા લેવા પલક માટે. લાવ પૈસા પાસે ચાવી.
હું જોતો ગાઈઝ, મારી પાસે પૈસા માગે, બોલો.
તે ઘરની લક્ષ્મી પાસે માંગવાનું કે બહાર માંગવા જવાય?
ધમો મારી પાસે પૈસા માગે ગાઈસ, મારી પાસે કેટલો પૈસો હોય છે વિચારો. કુછ બી.
અને નંબર પ્લેટ શું લેવાની છે આપણે?
નંબર વગરની ઈ નંબર પ્લેટ.
ગાઈઝ, આ ગાડી લીધી નથી, મોડિફાઈ કરાવી છે. જૂની ગાડી હતી એમાંથી થોડી ગાડી બનાવી છે, કલર કરાવ્યો છે. હજુ આમાં ઘણી બધી વસ્તુ બાકી છે કરાવવાની, થોડા ટાઈમ કરાવી નાખીશ.
અવાજ આવ્યો હશે તમારો.
હા,
જો ગાઈસ, કેટલી મસ્ત આ ગાડી આખી અમે બનાવડાવી છે, બહુ મસ્ત લાગે છે. બાકી આ ગાડીનો તમને બિફોર આફ્ટરનો ફોટો બતાડું ને તો તમે કહો ઓય બાપા, આવી ગાડી હાવ.
એક જ દિવસમાં બનાવી.
હા, એક જ દિવસમાં બનાવી છે આને.
Not slap start, only kick start.
હા, કિકથી સ્ટાર્ટ થાય.
પણ એક જ કિકે ચાલુ થઈ જાવ.
અરે વાહ.
હાલો મહાદેવ આવો હાલો.
હા
ગાઈસ, આ ગાડી છે ને અમે બહારથી તો મોડિફાઈ કરાવી નાખી, પણ એન્જિનને મોડિફાઈ કરવાનું ભૂલાઈ ગયું. તું શું કહેતી હતી?
એમ કહું, ફોર્ચ્યુનર રહેવા દો, લેજેન્ડર લઈ જાઓ એમ.
ફોર્ચ્યુનરને મૂકતો જાઓ, લેજેન્ડર લઈ જાઓ. તો અત્યારે ફિલહાલ હું લઈને જાઉં છું ગ્લાન્ઝા. ગ્લાન્ઝા નામે ભૂલી ગયો ગાઈસ. તો આનું એન્જિન બનાવવાનું છે. એન્જિન સારું છે પણ ક્લેચ પ્લેટ ગયેલી છે. ક્લેચ પ્લેટ બનાવવા માટે આખું એન્જિન જ બનાવી દી. એન્જિન સમથિંગ સાડા ચાર હજાર બાજુ થતું હશે.
અરે ડોગની મમ્મીએ ઉલટી કરી અને છોકરા ગલુડિયા ખાવાનું ખાય છે, એટલે ભગાવીને ભગાવ. આ છે ને બેચારું એકલું છે મમ્મી વગરનું. એ આખો દિવસ મમ્મી છે પણ આખો દિવસ એકલું હોય એમ, એનો કોઈ હથવારો નથી અને એને એને કોઈ ફરવા માટે જોવે નહીં.
હું મમ્મી વગરનું મમ્મી તો છે.
ફાઇનલી ગાઈઝ મેં ગાંઠિયા લઈ લીધા છે અને ફાફડી લીધી છે. પચાસ ગ્રામ ગાંઠિયા અને પચાસ ગ્રામ ફાફડી. હવે સુરત જવાનું કંઈક નક્કી થવાનું છે હમણાં, તો સુરત જવાનું થશે થોડા ટાઈમમાં, બટ કન્ફર્મ નથી. ચાલો તો જઈએ, નાસ્તો કરી લઈએ. પચાસ પચાસ ગ્રામ ગાંઠિયા છે તોય નહીં થાય તને?
પચાસ ગ્રામ તો આ ખાધા એટલે પચાસ ગ્રામ પૂરા.
ગાઈઝ નાસ્તો તો કરી લીધો, પણ પલકને ગાંઠિયા જરતા નથી તો એ ગાડી કીક મારવા માટે ચાલુ કરે, કીકુ માર, ગાડી ચાલુ કરવા માટે કીકુ મારે.
પેલા કયું દબાણું?
કાંઈ દબાવવાનું નથી, લીવર જ આપવાનું છે. કીક મારી માર કીક. હમ હમ વાહ, હું થયું?
ઓય આગળ આમ થઈ
ચાલુ કરો. ગાઈઝ ગાડી ચાલુ કરે છે, ગાડી મારાથી ચાલુ નથી, પલક ચાલુ કરે છે કીક મારીને.
કી ચાલે છે કે નહીં?
રહેવા દે, પગ પગ ભાંગી જશે, રહેવા દે પલક, ઉતરી જા. હા, હેડકું છે એ ભાંગી જશે.
એકચ્યુઅલી મને આવી ગાડીઓ ન ફાવે,
બધું બગાડ્યું તો સીટ્સ બગાડ્યું.
એમ કરતું કરતું આવે.
ગાડીમાં કીકો મારી મારીને થાકી ગયો. ગાંઠિયા ખાધા હતા ને એ બધું ક્યાં આવી ગયું ખબર જ ન પડી. અત્યારે કારીગરને લેવા જાઉં છું, કારીગર કદાચ ચાલુ કરી અને વ્યા જશે ને એન્જિન હાથે બનાવી નાખશે. તો કારીગર આવે તો જાઉં છું કારીગરને લેવા માટે અત્યારે. ગાઈસ તો સાથે આવે છે, ગેરેજે પહોંચી ગયો, ભાઈ સાથે આવે છે. ગાઈસ ઘરે પહોંચી ગયા. પ્લગ કાઢ્યો તો પ્લગમાં છે ને ઓઇલ આવી ગયેલું હતું, નવો પ્લગ ફિટ કર્યો અત્યારે તો. આ શું આ શું કરો છો?
આ કાઢું છે
જો
ગેસ ઉપરથી પોતું કર્યું છે મેં. આમ જુઓ પાણીનો કલર.
આ તો તારા જેવો કલર થઈ ગયો Palak. Same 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 same
આ બતાવવા માટે હું અહીંયા નથી આવી, હું ખાલી પાણી તમને આમ બતાવવા આવી હતી કે આમ જુઓ અહીંયા કેટલી ધૂળ આવે છે.
guys, same same colour. તો શું બતાવવા માટે? અચ્છા, ઘરમાં થોડો ઘર બદલાવાનો પ્લાન છે.
હવે હું ગાઈસ ના, ઘર સારું છે, શાંતિ છે. હવે હું પોતા કરું છું બે ત્રણ દિવસથી, કેમ કે મને મારું કામ બહુ ગમે છે.
ડાન્સ કરતી જાય, પોતો મારતી જાય. કઈ જ વાગવામાં છે ને અઢી વાગી ગયા છે. પલક બધું ઘરનું કામ પતાવીને હજી ઘરની બહાર નીકળી છે. થોડાક પોતા રહ્યા છે, પતી ગયું છે કામ. પણ જમવાના હજી બે ઠેકાણા નથી. સવારે નાસ્તો કર્યો હતો, ગાંઠિયા લેવા ગયો હતો, એને નાસ્તા કર્યો હતો, બાકી કઈ જમ્યા જ નથી. હવે અત્યારે જમવાનું પલક બનાવશે એટલે પાંચ વાગે જમવાનું બનશે. એટલે મેં ના પાડું છું, આજનો દિવસ બહાર ખાઈ લઈએ. આજે ટાઈમે જમવાનું બની જાય, પણ મહાદેવની પૂજા કરીને એમાં મેં બે કલાકથી અઢી કલાક જેવું જોયું હતું, એટલે ટાઈમ થોડોક વધારે વયો ગયો. બાકી અઢી કલાક કામમાં આવી જાય તો સારું પડે, પણ મહાદેવની પૂજા કરવી જરૂરી છે. તમને પણ કહું છું, અમે જે કર્યું હતું એ પંચામૃત અભિષેક કર્યો હતો અને રીલ્સ પણ પલકના અકાઉન્ટમાં મેં મૂકી છે.
થઈ ગયું
થઈ ગયું
બધું કામ પૂરું.
બધું કામ પૂરું. એક મહિનાથી તો વ્લોગમાં ધ્યાન નથી, ડેલી વ્લોગ એ નથી આવતા. એક દિવસ વ્લોગ આવે ને બે દિવસ પડે, રજા રહી. ઘરનું મકાનનું કામ ચાલુ છે ને એના હિસાબે અમારા ડેલી વ્લોગ પણ નથી આવી શકતા. હવે સમજી સાત દિવસ, સાત દિવસની અંદર અમારે ડેલી બ્લોગિંગ આવવા મળશે અને મોટા મોટા વિડીયો આવવા મળશે. બધાની ડિમાન્ડ છે ને કે મોટા મોટા વિડીયો બનાવો, નાના વિડીયો કોઈને ગમતા નથી લાગતા. હવે એમ પહેલાં અમે છે ને પંદરથી વીસ મિનિટના વિડીયો બનાવતા ને હવે હું આઠથી નવ મિનિટના વિડીયો બનાવું છું. બટ કંઈ કંઈ વાંધો નહીં, હવે મોટા વિડીયો બનાવું છું. હવે થોડા દિવસમાં ધ્યાન દેવા મળશે બ્લોગિંગમાં. અને ખાસ કરીને બીજું શું કહેવાનું હતું તમને ભૂલી ગયો હું. બહાર નથી જતા એટલે તમને એમ થશે કે આ ઘરની બહાર નથી જતા, ઘરના ઘરના બ્લોગ આવે છે. બસ થોડો ટાઈમ હવે ઘરની બહાર જશું અને સારા સારા બ્લોગ પણ આવશે. તો કન્ટિન્યુ સપોર્ટ કરતા રહેજો, કેમ કે એક મહિનાથી સપોર્ટ તમે કર્યો નથી ને અમે ધ્યાન દીધું નથી. અમે ધ્યાન નથી દેવા તો તમે સપોર્ટ ક્યાંથી કરવાના? મારું ધ્યાન મારા ઘરમાં નહોતું, તમારી વાઈફે મારો સાથ સાથ નથી દેવાની.
સાચી વાત છે, સાચી વાત છે.
પોપટી આના માસથી પોપટી કાળી મીંદડા જેવી આવે છે. હા, હવે ક્યુટનેસ આવ્યું, એકદમ બેકાર ક્યુટનેસ આવી.
કામ કરો કરતા હોય
એવું કરે બગલાન ડોગ જેમ.
એ ઓલું તડકે સૂતું જોવું હોય તો જોવું હોય તો
એ ઠંડી લાગે છે હજુ શું તો.
ઓલું ગ્લાંજા નીચે હતું,
એક લાંજા નીચે શું તું.
તડકે સૂતું બોલો.
હા, ઉઠી ગયું. પલક એમ કીધું ને કે છાયા તડકે સૂતું તે છાયા શું આવી ગયું. એને બધી જ ખબર પડે એ ટુ ઝેડ વસ્તુની.
ઈ ઈ સૂતું કેમ છે ત્યારે ખબર? એના આગળ એક બીજું ડોગ સૂતું છે, એના બે આગલા પગ છે ને એના ઉપર ઈ માથું રાખીને સૂતું છે. જો
લેટ થઈ ગયું એટલે આજનો દિવસ જમવાનું બહારથી જ લાવવું પડશે. બાકી કાલથી રેગ્યુલર થઈ જશો. શિયાળો આવે ને તો ઉઠાતું જ નથી ટાઈમે.
હમણાં ગાઈસ કેટલા દિવસથી છે ને સવારમાં વહેલા ઉઠવાની કોશિશ કરીએ છીએ કે વહેલા ઉઠી જાય ને તો સારું, દિવસ મોટો રહીએ ને વ્લોગ પણ શૂટ થાય અને રીલ્સ પણ શૂટ થાય. પણ ઉઠીએ જ મોડા મોડા, સાડા દસ અગિયાર વાગે ઉઠીએ તો વ્લોગ પણ ના થાય, રીલ્સ થાય, વ્લોગ ન થાય. બંનેમાં કેમ ફોકસ કરવું? એટલે એ બધી ઇશ્યુ આવે છે. થોડા દિવસ ગમી જાઉં, મસ્ત મજાના બી કન્ટિન્યુ પાછા જેમ પહેલાં હતા ને એમ પાછા વ્લોગમાં આવવા મળશે. અહીંયા છે ને ગાડલું રાખીને સૂઈએ છીએ, તો હું જે સાઈડ છું એ સાઈડ મારો ફોન હોય, ધમુ જે સાઈડ છું એ સાઈડ ધમુનો ફોન હોય. બંનેના ફોનમાં અલાર્મ હોય સેમ સેમ ટાઈમના, પાંચ દસ મિનિટ પાંચ દસ મિનિટ પછી થોડી વાર પાછા બીજા અલાર્મ હોય કે એક ચાર સોરી એક પાંચ વાગે વાગે, એક સાડા પાંચે વાગે, એક છ વાગે વાગે, એક સાડા છ વાગે, એ રીતના અલાર્મ હોય. અલાર્મ વાગે ધમુ બંધ કરે એનો અલાર્મ, હું મારો અલાર્મ બંધ કરું, પછી પાછા સૂઈ જાય. વળી પાછા થોડી વાર અડધી કલાક પછી પાછા ઉઠી હું મારો અલાર્મ બંધ કરું, પછી ધમુને હું કહું થોડી વાર સૂઈ જાય, ચલો ને હજી એટલા જ વાગ્યા, શું કરશું, તો પછી પાછા બે સૂઈ જાય. એવી રીતના થાય છે. અમે ઠંડી છે ને એટલે ઉઠવાનું જરા પણ મન ના થાય, બહુ ઠંડી પડે છે. આજે તો પણ વહેલા ઉઠી ગયા હતા, સારું કહેવાય. આજે ઘણા વહેલા ઉઠી ગયા એમ તો.
તો અત્યારે હું નીકળી ગયો છું ગુજરાતી થાળી લેવા જગાભાઈ ગોપનાથ વાળાને ત્યાંથી લેવાની છે. ગાઈસ, હું પહોંચી ગયો જગાભાઈને ત્યાં. જગાભાઈને ટ્રાફિક એવી છે એમ જો, મારું પાર્સલ આવે ની રાહે બેહો છું. ફાઇનલી ગાઈસ, તો પાર્સલ લઈ લીધું છે. લગન સીઝન ચાલુ છે ને એના હિસાબે ટ્રાફિક વધારે રહી છે બધી હોટલે.
ધમુ જમવાનું લેવા ગયા ને તો મને વિચાર આવ્યો કે ફટાફટ ધમુ ગયા છે ને અડધી કલાક જેવું થઈ જશે, તો મેં કચરા પોતા તો થઈ ગયા, મેં તો હવે થોડોક વાર આરામ કરી લઉં. તો ફરિયામાં ગઈ તો ભગવાનના બધા કપડાં હતા એ ધોવાના પડ્યા હતા, તો એ ધોયા. એ ધોઈને પછી મેં કીધું ફરિયું પણ બહુ ગંધારું છે, મેં કીધું ખાલી થોડુંક ફરિયું ધોઈ નાખું. તો ફરિયું ધોયું તો બહાર બધું પાણી ગયું, તો મેં કીધું બહાર એવા ધોઈ નાખું, ખોટું મેં કીધું આખો દી ભરેલું આખો દી મેં કીધું ભરેલું પાણી રહેશે તો મેં કીધું ખોટું અહીંયા ને અહીંયા પાછું ફરિયું બગડશે. તો બહાર બધું પાછું ધોયું, ફરિયું બધું ધોયું, તો થાકી ગઈ, ધમી આવી ગયા.
એટલે એને એમ કે હું થોડોક મોડો આવું તો આરામ કરી લે. આરામ શું કરે, તો તમે પહોંચી જ્યાં વહેલું પહોંચવાનું હોય ને વહેલો ન પહોંચે, જ્યાં મોડું પહોંચવાનું ને વહેલો પહોંચે, એનું નામ ધમો. સાંજના છ વાગી ગયા અને વેફર ખાવાની ચાલુ કરી. પછી જમવાના ટાઈમે એમ કહેશે કે ગાઈઝ મને ભૂખ નથી.
ભૂખ નથી,
શરમ થવી જોઈએ પલક.
હજી છ જ વાગ્યા છે, જમવાની હજી આપણી પાસે વાર છે બે કલાકની, બે થી અઢી કલાકની વાર છે, ત્યાં સુધી પેટ ખાલી થઈ જશે. એક વેફરમાં શું થઈ જાય?
એનું પેટ કહું અવડું છે, પેટ પલકનું પેટ અવડું છે.
હમ
છ વાગે તો સૂર્ય ભગવાન હાથમી જાય છે. તો અમે બંને જઈએ છીએ અત્યારે આપણી ગાડી જઈને એન્જિન બનાવવા આપ્યું ને ત્યાં એ ગાડી ચેક કરતા આવી, ત્યાં એન્જિન કાલે બહુ બની જશે. તમે તો કાંટો મારી લઈ શું છે શું નહીં. અને પછી હું થોડોક બહાર જવાનો છું ને પલક એકલી ઘરે છે. આ તો બાઈધા બે અમે ગજબના બાઈધા, દિલથી બાઈધા. પલકને માયરી બહુ આજ થોડી. તમને શું લાગે મોટું જોઈને કોણ માર ખાધા છે?
ધમુ.
ગાઈઝ, ગાડી જોવા ગયા તો ગાડીનું એન્જિન નથી, શું બ્લોગમાં લેવું? એન્જિન બનાવવા માટે ગયું છે એટલે કાલે બપોર સુધીમાં એન્જિન રિટર્ન આવશે, એટલે કાલ સાંજ સુધીમાં ગાડી આપણી ટુ વ્હીલર કમ્પ્લીટ થઈ જશે. અને પલકને હું મૂકીને આવ્યો ને પાછો બહાર ગયો હતો અને પલકનો ફોન આવ્યો કે મને ઘરે બીક લાગે છે, તમે જલ્દી આવો, ઉપરના અગાસીમાંથી મને અવાજ આવ્યો. અને નાની છે ને ભોળી છે, પછી એકલી છે એટલે થોડી ડરે છે. અને મેન વસ્તુ એ ભૂતથી બહુ ડરે, બાકી કોઈથી ન ડરે, મારથી નથી ડરતી. હું ભૂતથી નથી ડરતો પણ એ મારથી ડરે છે. Sorry guys, memory card full થઈ ગયું. વાત એ હતી કે પલક છે ને મારાથી ડરતી નથી પણ ભૂતથી ડરે છે. હું ભૂતથી નથી ડરતો તો એ મારથી ડરે છે. ચાલો, સમજાતો નથી લોજિક શું છે. ચાલો જાઓ એની પાસે ને શું છે સાથે વાત કરીએ આપણે. ગાઈઝ, હું ઘરે પહોંચી ગયો. ક્યાં ભૂત ક્યાં આવ્યું હતું?
ભૂત ક્યાં આવ્યું તું? તો મને ફોન કરીને કીધું ને ઉપર અવાજ આવ્યો એટલે હું તો બહાર આવીએ.
કઈ નથી. મેં ક્યારે કોલ કર્યો?
ખા મારી કસમ.
કોની કસમ?
મારી
તમારી શું?
કેને હું હતો મને કે તો ખબર પડે.
હું અહીંયા લોટ આમ બાંધતી હતી, ટીવીમાં સામું જોતી હતી, તો ઉપરથી અવાજ આવ્યો, તો લોટ મૂકીને સીધી લીટી દરવાજો ખોલીને બે ગઈ સોફે. હું ટીવી જોવા માંડી.
તો મારથી કેમ નથી બીતી તું? ભૂત થયું કેમ બીસ?
ભૂત બીક લાગે એવું હોય એટલે. તમે તો બીક લાગે એવા છો, પણ તમારથી કઈ વાંધો નથી આવતો.
ગાંડું બીવે બોલો ભૂતથી. નહીં નહીં નહીં, તું થોડી બી, તું થોડી બી, તું તો મારથી જ બીસ ખાલી. હાલો ઉપર લઈ લે.
ગાઈસ, અમે ઉપરનો રૂમ છે ને અમારા ભૂતને ભાડે આપેલો છે.
ભૂતને ભાડે આપેલો છે રૂમ.
હા, ટાઇટલ મળી ગયું, ભૂતને રૂમ ભાડે આપ્યો. અમે બંને તો જમી લીધું છે, હવે કાળીને ને એ લોકોને જમવા દેવા જવાનું છે. તો ધમુ છે ને બિસ્કિટ લઈને બહાર જતા રહ્યા છે. અમારી પથારી પણ થઈ ગઈ છે. હવે જવાનું છે આપણે. બે પેકેટ ધમુએ લઈ લીધા છે. કાઢીને આપણે બિસ્કિટ ખવડાવવાના છે, એમના બચ્ચાને પણ બિસ્કિટ ખવડાવવાના છે. એ ટીણિયા મીણિયા છે, બિસ્કિટ તો ખાય છે, પણ છે ને નાની નાની ઝીણી ઝીણી કટકીયું કરે છે ને થોડીક વાર એને આમ ચાટે એટલે પોચા બિસ્કિટ થઈ જાય ને પછી એને ખાઈ જાય એવું કરે છે. તો ચલો જઈએ એમની પાસે. કઈ થયું તમને? કઈ થયું છે?
મન્નત કઈ થયું? હા ભાઈ, પહેર્યું છે ને તો ઠંડી કેવી લાગે છે બાર.
અચ્છા અચ્છા, એવું છે. તમે તો સવારે ઠંડા પાણી નાવ છો ને?
હું સવારે ના છું, હાંજ છે એ તો જો તું. સવારમાં વહેલો હું ગાઈસ ત્રણ વાગે જાગું, ગમે એટલા વાગે જાગું, પણ મોસ્ટલી હું ઠંડા પાણી નાઉં છું.
એ હમણાં તો કોક સવારમાં વ્લોગ ચાલુ કરીને એમ કહે છે, ગાઈસ ઉઠાતું નથી, ગાઈસ શું કરવું જોઈએ?
ઉઠી ગયો તો ને આજે.
આજે ને
મારે લપ કરવાની છે કે દેવા જવાની છે બિસ્કિટ?
જવાનું છે ને, ચલો જઈએ ને.
અત્યારે હીટર ચાલુ કર્યું ગાડીમાં, મેં તો પલક આવે, પલક આવે ને તો અમે તો ગરમ થઈ જાય ગાડી.
જો
એના સારા માટે મેં વિચાર્યું, પણ ટચાકો એકે નહીં ફૂટ્યો.
એ નો ફીરે.
ખોટાનું ખોટું ખોટું. ચાલો ગાઈસ, કાઢીને જમવાનું દેતા આવીએ. ભાઈ ઠંડી લાગે છે તો ચાલો જમી લઈએ. ચાલો ચાલો ચાલો, હાલો હાલો, આવવું જ પડશે ને. ક્યાં જશો? હા, ઓળખાણ પડે છે, ઊંઘી લે સરખેથી. જ્યારે મેં એને બોલાવ્યો ને બ્લોગની અંદર ત્યારે એનું મૂડ નહોતું ને, ત્યારે ઊંઘમાં ઉઠ્યો હતો ને એટલે ઈ હું પડતાડી એને જોવામાં. એ ઉઠ્યું હતું ને એટલે મને ઓળખી ન આવી ગયો. પછી પાછળથી લાઈટ થયા તો ઓલા છે. હવે જો બધા કેરો થી આવે. હાલો આવો, હાલો
કાલુ
આવતા રહ્યો બધા. હાલો, બધું પરિવાર નોખું પડી ગયો. એક આવી ગયું. હા, ક્યાં છે બીજું?
બીજું આવી ગયું, ત્રીજું કોઈ ત્રીજું
બીજું બે આવી ગયા. એક એટલા બોલે છે કાક. એક બે અહીંયા આવ્યો આવ્યો અહીંયા આવ્યો અહીંયા આવ્યો. કાલી આવી, કાલી કાલી. ઓ હાય, આ તો આવી ગઈ. હા હા, માથામાં શું છે?
ના ના, કાલે તો ના ના વાલે. શું વાગ્યું? કઈ નથી વાગ્યું.
કઈ નથી.
બે ઘટે છે લાગે.
એક પલકનું હલણિયું સેટ આમે આટા મારે છે એવું લાગ્યું મને. ગાઈસ, કાળીને બિસ્કિટ ખવડાવીને આવી ગયા, પણ મારી કાળીને છે ને આઈસ્ક્રીમ ખાવું છે. નાકની સેડા લબડે છે ને ઉધરસ આવે છે તો પણ આઈસ્ક્રીમ ખાવું છે.
સીધા નથી નથી જો બહુ આંખમાં લાઈટ પડે તમારા ફોનની.
શું ખાવું?
આઈસ્ક્રીમ.
કાલે કા પાકું ખવડાવીશ. આજે કાંઈ નહીં મળે તું ગમ.
બોમ્બે વાલા આઈસ્ક્રીમ, બોમ્બે ચોપાટી વાલા, ચોપાટી વાલા આઈસ્ક્રીમ.
કાલે બધ કાલે ખવડાવીશ. ઓકે, આજનો દી ખમી જાય, કાલે ખવડાવીશ, પાકું, ડન. વાદા હે મેરા તેરે સે, ઠીક હે?
કાલ તાવ હોય, શરદી હોય, ઉધરસ હોય, આમ ઝાડા હોય, ગમે તે હોય તોય ખવડાવશું.
તો એ ખવડાવીશ. ઓકે, ડન ડન. ચાલો ગાઈસ, તો હવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળે ટુમોરો. હવે તમે કહો કે આવા વિડીયો મોટા બનાવીએ કે પછી નાના નાના શોર્ટ શોર્ટ વીડિયો બનાવતા હતા એ બનાવીએ? કોમેન્ટ કરીને કહેજો, નવ મિનિટનો વીડિયો આવી કે નવ મિનિટનો વીડિયો બનાવી કે પંદર વીસ મિનિટનો વીડિયો બનાવી.
વીસ મિનિટ નહીં તો વીસ મિનિટનું શૂટ કરશું તો પછી રીલ્સ શૂટ નહીં થાય.
મહાદેવ, ચાલો બાય. ખાઈ ઉધરસ ખાઈ લે, ખાઈ લે. ઓ, ખખડી ગયું એન્જિન. ઓહો ઓહો, બડક્યા બડકા આવે.
Maybe I'm not the one that you've been dreaming of. With dirt underneath my fingers.